ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા દાખલા સાથે એસએસસી બોર્ડ 2025ની તૈયારીના ભાગરૂપે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. ઓકે મિત્રો, તો આપણે દાખલા છે એ ઝડપથી કેટલાક દાખલા જોઈ લઈએ મિત્રો. ઓકે, સરસ. હા, ઓકે. 20 અવલોકનોનો મધ્યક કેટલો આપ્યો છે ભાઈ? 38. તો દરેક અવલોકનમાં 6 ઉમેરી અને તેથી મળતા દરેક પરિણામને 4 વડે ભાગી, આમ કરવાથી મળતા અવલોકનોનો મધ્યક શોધવાનો છે. મિત્રો, હવે આમાં 20 અવલોકનોનો મધ્યક આપ્યો છે એટલું સમજી લો. અહીંયા 20 અવલોકનોનો મધ્યક આપ્યો છે. રેડી? એટલે કે ભાઈ દરેક અવલોકન, હવે દરેક અવલોકનમાં તમારે 6 ઉમેરવા, પણ આપણે મધ્યક આપી દીધો તો એમાં 6 ઉમેરી દેવાય. એટલે કે ભાઈ નવો મધ્યક, જો અહીંયા ખાસ સમજી લ્યો, એટલે આપણે સૂત્ર લખી નાખીએ, નવો મધ્યક, બરોબર, નવો મધ્યક બરાબર જૂનો મધ્યક, બરાબર, દરેક મળતા દરેક પરિણામમાં અવલોકનમાં 6 ઉમેરીએ એટલે વત્તા 6 એના છેદમાં મિત્રો, બરોબર, એના છેદમાં, તો એના છેદમાં કેટલા કે ભાઈ 4 વડે ભાગતા. ઓકે, એટલે કે ભાઈ અહીંયા 4 વડે ભાગતા, તો આપણે બરાબર જૂનો મધ્યક આપણે આપ્યો છે, દરેક અવલોકનમાં 6 ઉમેરવા જવાની જરૂર છે નહીં અને આપણી પાસે છે પણ નહીં, બરાબર. તો ભાઈ જૂના મધ્યકમાં 6 ઉમેરી દો અને 4 વડે ભાગી નાખો. તો કે ભાઈ જૂનો મધ્યક કેટલો છે? 38 વત્તા 6 એના છેદમાં 4, એટલે કે ભાઈ 44ના છેદમાં 4, તો 11 ચોક 44. તો આપ જોઈ રહ્યા છો જવાબ સરસ મજાનો એ જોવા મળી રહ્યો છે, બરાબર. કયો જવાબ આવશે? 11. રેડી મિત્રો? તો ઝડપથી આ દાખલો ફટાફટ ઉપડાયો છે કે ભાઈ જૂનો મધ્યક આપે એમાં 6 ઉમેરી દો ભાગ્યા, જે ગુજરાતી વાંચન કરતા હોજો એમ કામ કરતો જાઓ એટલે 11 જવાબ આવશે. ઓકે, સરસ. ચાલો નેક્સ્ટ દાખલો જોઈ લઈએ મિત્રો. તો અહીં આપણે બે દાખલા ગણવાના છે આમાં, બરાબર, કે પી ઓફ એ જેમ પી ઓફ એ બાર બરાબર 2 જેમ 7 છે, તો કેમ ગણાય આ દાખલો, આ પણ જોઈ લઈએ આપણે. ઓકે, ઓકે મિત્રો, સારું. તો આ દાખલો કેમ ગણીએ આપણે જોઈ લઈએ. અહીંયા જો પી ઓફ એ જેમ, એટલે કે ભાઈ પી ઓફ ધારો કે, બરોબર, ધારો કે શું કરીશું? પી ઓફ એ બરાબર 2x અને પી ઓફ એ આ એ બાર બરાબર 7x છે. ઓકે, હવે આપણી પાસે સૂત્ર ઘટના અને પૂરક ઘટના, P of A plus P of A bar બરાબર 1. તેથી કેટલા છે? 2x વત્તા 7x, બરાબર. તો આમ કર્યા પછી કેટલા થયા ભાઈ? 9x બરાબર 1. તેથી એક્સ બરાબર 1ના છેદમાં 9 થયા. ઓકે, હવે આપણે પી ઓફ એ બાર શોધવાનું છે. હવે બરાબર, એક્સની કિંમત મળી ગઈ, એક્સ બરાબર. તો પી ઓફ એ બાર બરાબર કેટલા છે? તો એક્સની કિંમત 1ના છેદમાં 9, એટલે કેટલા આવશે? રેડી મિત્રો? પી ઓફ એ બાર બરાબર 7ના છેદમાં 9. એવી રીતે પી ઓફ એ કીધું હોય તો 2ના છેદમાં 9 આવશે, બરાબર. એટલે કે ભાઈ એ બંને તમારે પી ઓફ એ કીધું તો પણ તમે શોધી શકત ને, બરાબર. પી ઓફ એ બરાબર 2x, એક્સની કિંમત 1ના છેદમાં એટલે 2ના છેદમાં 9 આવે. રેડી? તો આ દાખલો ખાસ મિત્રો, ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો કેટલો છે? 1. એ કરજો જ, મોસ્ટ આઈએમપી. ઓકે, સરસ. ચાલો, ઓકે, નેક્સ્ટ આપણે જોઈ લઈએ. ઓકે મિત્રો, સરસ. આ પહેલો દાખલો આપણે ગણાઈ ગયો. હવે બીજો દાખલો આપણે જોઈએ. ઓકે, સરસ. ઓકે, સરસ. ઓકે મિત્રો, તો આ દાખલો પણ એક બીજો દાખલો પણ આપણે જોઈ લઈએ મિત્રો. ઓકે, આ બીજો દાખલો આપણે જોવો છે ખાસ. હવે આ દાખલો આ ગણાઈ ગયો છે, બરાબર. આની અગાઉ આપણે ગણી ચૂક્યા છીએ. હવે આ બરાબર કે ભાઈ મધ્યક આપ્યો છે. ઓકે, તો કે ભાઈ શું કરીએ આપણે આમાં? ઓકે, એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈના છેદમાં એન. હવે એક્સ બાર આપ્યો છે, મધ્યક આપ્યો છે, એટલે કે ભાઈ 5 એન છેદમાં સિગ્મા એક્સઆઈ. ઓકે, સારું, સિગ્મા એક્સઆઈ એટલે પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યા. હાલો, તો કે પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યા માટે સિગ્મા એક્સઆઈ. તો કે ભાઈ પ્રથમ એન એટલે એક, તો આની માટે સિગ્મા એક્સઆઈ એટલે સરવાળાનું સૂત્ર વાપરી નાખીએ. ઓકે, અહીંયા આપણે એસ એન શોધી લઈએ, બરાબર? એસ એન બરાબર, હાલો, એન તો એન છે, એ કેટલા છે? એક, અંતિમ પદ એટલે શું આવ્યું? એનના છેદમાં બે કૌંસમાં એન વત્તા એક. રેડી મિત્રો? તો પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યા માટે આટલું, તો સિગ્મા એક્સઆઈ અહીંયા આપણે, બરાબર, એસ એન એટલે શું થયું? સરવાળો. પછી સિગ્મા એક્સઆઈ, બરાબર, આને શું કહેવાય? સિગ્મા એક્સઆઈ સરવાળો. ઓકે, સરસ, તો એ લખી નાખીએ, એનના છેદમાં બે એન વત્તા એક છેદમાં એન. ઓકે મિત્રો, સરસ. તો હવે શું થયું ભાઈ? પાંચ એન છેદમાં નવ. હવે આની સાથે આ કેવા સંબંધમાં? ભાગાકારના, એટલે કે એનના છેદમાં બે કૌંસમાં એન વત્તા એક થઈ ગયું, બરાબર? અને આના છેદમાં એક હોય એટલે શું થશે? એકના છેદમાં એન, એન એન ઉડી ગયા. રેડી મિત્રો? સરસ. જો મિત્રો, ખાસ અહીંયા આની સાથે આ ભાગા એક છે એનની જગ્યાએ અને એન છે એકની જગ્યાએ, બરાબર? એકના છેદમાં એન. હવે શું વધ્યું ભાઈ? પાંચ એન છેદમાં નવ બરાબર શું વધ્યું? એકના છેદમાં બે કૌંસમાં, હવે આ બેને આમ જઈએ એટલે પાંચ દુ અને નવને આમ, બરાબર? આ ચોકડી, આ બે આમ, એક નવ આમ, તો કેટલા થયા ભાઈ? 10 એન બરાબર, હવે એન આ બાજુ લાવીએ, 10 એનમાંથી નવ એન જાય એટલે એન બરાબર કેટલા આવ્યા તમારા? 9 જવાબ આવ્યો. ઓકે મિત્રો, તો આ રીતે એકદમ સરળતાથી દાખલો. અને મિત્રો આ સૂત્ર પણ આપણે યાદ રાખીએ, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શોધવાનું સૂત્ર પણ થઈ ગયું, બરાબર? એનના છેદમાં બે કૌંસમાં એન વત્તા એક, જે તમારે હેતુલક્ષીમાં પણ ક્યાંક ઉપયોગી થશે. ઓકે, સારું, નેક્સ્ટ આપણે દાખલો જોઈએ. ઓકે મિત્રો, હવે શું કહે છે?
ઓકે, હવે આની અંદર કેટલા દાખલા છે? આવા ત્રણ દાખલા છે. એમાં પહેલો દાખલો આપણે ગણવાના છીએ અત્યારે, બરાબર? પહેલો, રાયના મેચ જીતે તેની સંભાવના 0.48 છે અને રાયના મેચ ન જીતે, એટલે આ કઈ ઘટના અને પૂરક ઘટના, બરાબર? સારું, તો ચાલો, તો એ સીધો આપણે ઝડપથી આપણે દાખલો ગણી નાખીએ કે ભાઈ રાયના P of A plus P of A bar બરાબર 1, બરાબર? મેચ જીતે તો એ કે ભાઈ 0 પોઈન્ટ કેટલા છે, બરાબર? જે મેચ જીતે ધારો કે, તો આ વિધાન આપણે શું કહેવાનું છે? સાચું છે કે ખોટું? તો બરાબર એ જોવાનું છે. હાલો, કે ભાઈ 0.48, ઓકે, તો પી ઓફ 1 ઓછા એટલે શું થયું? એટલે કે ભાઈ 0.52. યસ, તો કે ભાઈ મેચ ન જીતે એવું શું આવે છે? 0.52 આવે છે. તો આ વિધાન કેવું છે? ખરું છે. ઓકે, આ વિધાન કેવું છે? સાચું છે. ઓકે, આ વિધાન કેવું છે? સાચું. ઓકે, ક્લિયર છે? તો આ વાત અત્રે યાદ રાખવાના. આ વિધાન કેવું છે? સાચું. ઓકે, તો મિત્રો 0.52 આવે જ છે. ઓકે, ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો કેટલો? 1 થાય. તો કે ભાઈ 0.48 વત્તા 0.52 કરો તો કેટલા? 1 થઈ જાય છે. યસ, એમ પણ ચેક કરી શકો. ઓકે, સરસ. તો એમ પણ કરી શકે ને મિત્રો, એ પણ જોઈ લઈએ. 0.48 વત્તા 0.52, 10, એટલે કેટલા આવ્યો? 1 આવી ગયો. યસ, બે ઘટનાનો સરવાળો કેટલો? 1 આવી જવો જોઈએ. તો આ વિધાન સાચું છે. ઓકે, સરસ. પાછા આપણે જોઈએ નેક્સ્ટ. હાલ હવે આપણે દાખલા 20મું પદ આપણે જોઈ લઈએ મિત્રો. તો એમાં કેમ કરીશું? 20મું પદ. ઓકે, તો 20મું પદ આપણે શોધવું છે. સારું, શું કહે છે ભાઈ? સમાંતર જે શ્રેણી છે એ આપણે જોઈ લઈએ મિત્રો. ઓકે ઓકે મિત્રો, તો કે ભાઈ સમાંતર શ્રેણી કઈ છે? 11, 16, 21, 20મું પદ. પહેલાં તો મિત્રો 20મું પદ આપણે લખતા આવડી જવું જોઈએ. 20મું પદ એટલે કેટલા થશે? એ 20 બરાબર એ વત્તા 19 ડી, બરાબર? જેટલું ધ્યાન, જો 10મું પદ કહે તો એ વત્તા 9 ડી, 20મું પદ કહે તો એ વત્તા 19 ડી. આપ સૌને ખ્યાલ છે કે ભાઈ એનની જગ્યાએ આપણે છે કાંઈ બરાબર મૂક્યા પછી શું થાય? એનમાંથી એક જાય તો એટલે એક ઘટાડીને લખવાનો. 21મું પદ કીધું તો એ વત્તા 20. તો આ રીતે આપણે હવે સીધી કિંમત જ મૂકી દો કે અહીંયા એ કેટલા છે? 11 છે. અને ડી કેટલા છે? હાલો ડી પણ શોધી લો અહીંયા. હાલો ડી શોધી લઈએ. ડી બરાબર એટલે કે 16 ઓછા 11 એટલે કેટલા થશે? 5. તો અહીંયા થશે 5, 19 પંચા 95, એટલે જવાબ આવશે 106. ઓકે મિત્રો, એટલે ખાસ પરીક્ષામાં 20મું પદ કે નવમું પદ કે તે એ નવમું પદ કે તો એ 9 બરાબર એ વત્તા 8 ડી, બરાબર? એક ઓછો ઘટાડીને તમારે લખવાનો છે. એકદમ સરળ દાખલો થઈ જાય. એ 20મું પદ એટલે એ વત્તા 19 ડી, બરાબર? કઈ રીતે એ આપ સૌને ખ્યાલ છે. સૂત્ર આપણું કયું છે, બરાબર? હજી ફરીવાર સૂત્રમાંથી તમને કહી દઉં, એ વત્તા એન માઇનસ 1 ઇન્ટુ 20મું પદ એટલે કેટલા થયા? થઈ ગયા મિત્ર એ 19 ડી. તો આ રીતે, બરાબર? એટલે એક ઓછો કરીને લખવાનું. કોઈ પણ 51મું પદ કે તો એ વત્તા 50 ડી, બરાબર? એ સરળતાથી ફટાફટ ઉપડે દાખલો. ઓકે, સરસ. ઓકે મિત્રો, હવે મિત્રો દાખલો આપણે ત્યાર પછી ગણવાના છીએ, બરાબર? ઓકે, હાલો દાખલાને આપણે થોડો કલર બદલી નાખીએ. ઓકે, સરસ. આ વખતે આ કલર લઈએ. ઓકે, સારું મિત્રો, હવે આપણે રેડી મિત્રો, સરસ. ઓકે, સર મિત્રો, આપ સૌને ખ્યાલ છે આ કેટલાનો ખૂણો હોય? 90નો. હવે મિત્રો આ 90નો, બરાબર? પછી બંને બિંદુ પી, બરાબર, બહારનું ઓ કેન્દ્રિત વર્તુળ છે, અહીંયા ઓ કેન્દ્રિત વર્તુળ છે, બરાબર? આ કયું છે? ઓ કેન્દ્રિત, આ 90. ઓકે, સરસ. તો હવે પીએ અને પીબી, બરાબર? આ બહારનું બિંદુ કયું છે? અહીંયા પી છે, દોરેલ સ્પર્શક એટલે કે ભાઈ એ અને બી. તો પીએ અને પીબી વચ્ચેનો ખૂણો કેટલાનો છે ભાઈ? આ 80 છે. તો પીઓએ, પીઓ એટલે આટલો ખૂણો આપણે. તો મિત્રો આપ સૌને ખ્યાલ છે ઓપી શું કરે? આ બંને ખૂણાને દુભાગે છે. એ આપણે લખી નાખીએ કે ભાઈ ઓપી રેખાખંડ ઓપી એ ખૂણા કયા? એઓબીને, બરાબર, દુભાગે છે, બરાબર? તેથી બરાબર ખૂણો પીઓ એ બરાબર, બરાબર, એક દુતિયાંશ ખૂણો એઓબી. હવે મિત્રો આટલું ધ્યાન, આ 80, તો આ બે સામસામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180, બરાબર? એટલું ધ્યાન રાખવાનું કે આ તો 90 90 જ રહેવાનું, તો આ બંનેનો સરવાળો, આ જે ખૂણો છે ને આ ખૂણો, એ બંનેનો સરવાળો કેટલો થશે? 180. એટલે આ 100નો હોય તો કે ભાઈ એક દુતિયાંશ અહીંયા 100 એટલે 50 દુને, એટલે જવાબ આપણો આવશે કેટલો આવશે અહીંયા? 50. ઓકે મિત્રો, તો એકદમ સરળ દાખલો આ રીતે આપણે આ ગણવાનો છે. રેડી મિત્રો? તો આવડી જવો જોઈએ. ઓકે મિત્રો, સરસ. તો આ રીતે તમામ દાખલા તમારી સામે આપણે ગણી રહ્યા છે મિત્રો. ઓકે, સરસ. તો મિત્રો Manish Vinzuda નમસ્કાર, ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.